વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
વિલાસા ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી કુમારિતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
જય shree Vallabh. જય shree Vallabh.
ભક્તાભિલાષા ચરિતાનુસારી. કેવો પરમાત્મા ભાગવતમાં છે? ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા.
જય shree Vallabh.
એટલે અહીંયા પ્રશ્ન કરે, ભગવાનની લીલાઓ વિશે અમને સમજાવો, કારણ કે એ લીલાઓને સમજવી કઠિન છે. કેમ? કારણ કે જીવની બુદ્ધિ લૌકિક છે અને લૌકિક બુદ્ધિથી અલૌકિક એવા પરમાત્માને સમજવા કઠિન છે.
જય shree Vallabh.
મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, મનુ તે નૈવ લૌકિકમ, અમારા ઠાકોરજીમાં લૌકિકની લેશ માત્ર પણ ગંધ નથી.
જય shree Vallabh.
અને એટલા માટે લૌકિક બુદ્ધિએ ભગવાનનું મૂલ્યાંકન કરવું નહીં, ભગવાનના દર્શન કરવાની, ભગવાનની લીલાના અર્થઘટનો કરવાની,
જય shree Vallabh.
એના માટે અલૌકિક બુદ્ધિનો પ્રયોગ કરો. ભક્તાભિલાષા ચરિતાનુસારી અને દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. દુગ્ધાદિની ચોરી કરી યશનો વિસ્તાર પરમાત્માએ કર્યો.
જય shree Vallabh.
ચોરી કરવાથી યશ વધે કે ઘટે? જો કર્મ હોત તો યશ ઘટે. ચોર એ અપયશ કહેવાય, પણ લીલા છે એટલે ચોરી કરીને પણ ભગવાનનો યશ વધ્યો છે.
જય shree Vallabh.
કારણ કે ભક્તોના મનોરથો પૂરા કરવા માટે ઠાકોરજી એમના ઘરે પધાર્યા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, યશનો વિસ્તાર કર્યો.
જય shree Vallabh.
તો પરમાત્માની આ લીલા વિશે અમને કહો, કારણ કે આ લીલાને સમજવા માટે કેટલાક સિદ્ધાંતો સમજી લેવા જરૂરી છે, તો જ તમને કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય તમે આપી શકશો.
જય shree Vallabh.
એને મનુષ્યની રૂપે, કર્મના સિદ્ધાંત રૂપે ન જોશો, નહીં તો ભગવાનની કથા સાંભળીને પણ ભગવાનમાં દોષ બુદ્ધિ થશે.
જય shree Vallabh.
લીલાના સિદ્ધાંતો સમજો. સૌથી પહેલો લીલાનો સિદ્ધાંત નિત્ય લીલાવાદ. મહાપ્રભુજી સમજાવે છે કે પ્રભુની લીલાઓ નિત્ય છે.
જય shree Vallabh.
નિત્ય મીન્સ ઇટર્નલ, શાશ્વત. આ શાશ્વત લીલાઓ છે, આજે પણ થઈ રહી છે, પહેલા પણ કરીને થતી રહેશે. આપણે ત્યાં એમ ન કહેવાય કે વ્રજમાં ભગવાને આટલા વર્ષ પહેલા લીલા કરી હતી.
જય shree Vallabh.
વ્રજમાં તો આજે પણ એ લીલાઓ ચાલી રહી છે અને એ દિવસે એ ઘડીએ લીલાઓ થાય છે. એટલે તો તિથિ પ્રમાણે જ્યારે ઉત્સવ આવે ત્યારે આપણે ઉજવીએ છીએ, કારણ કે એ દિવસની એ લીલા છે.
જય shree Vallabh.
એટલે આજે પણ જન્માષ્ટમીના ઠાકોરજી પ્રગટે છે, આજે પણ શરદ પૂર્ણિમાએ ઠાકોરજી રાસ કરે છે, આજે પણ એ દાનના દિવસોમાં પ્રભુ દાન માંગે છે.
જય shree Vallabh.
વ્રજમાં એ બધી જ લીલા છે. પ્રભુનું નામ, રૂપ, લીલા, ધામ આ ચારે ઇટર્નલ છે, શાશ્વત છે એમ માનવામાં આવે છે. પ્રભુનું સ્વરૂપ શાશ્વત છે, એનું નામ શાશ્વત છે.
જય shree Vallabh.
કૃષ્ણ નામ તો ઉપનિષદમાં વર્ણિત છે, કૃષ્ણ થયા એના પહેલા લખાયેલા છે.
જય shree Vallabh.
અને એટલા માટે લીલાઓ નિત્ય છે, અને નિત્ય છે એટલે આજે પણ એનો અનુભવ થઈ શકે છે. ઘણી વાર લોકો કે અમારું તો ફલ શું, સેવા કરતા કરતા અમારો લીલામાં પ્રવેશ થાય. કોઈ એમ પ્રશ્ન કરે કે આ બધી લીલાઓ તો 5-7 હજાર વર્ષ પહેલા ભગવાને કરી લીધી છે, હવે કઈ રીતે પ્રવેશ થશે?
જય shree Vallabh.
અરે આજે પણ આ લીલાઓ ચાલી રહી છે, અને આજે પણ ચાલી રહી છે એટલે આજે પણ લીલામાં જીવનો પ્રવેશ થઈ શકે છે.
જય shree Vallabh.
આજે પણ એને લીલાના દર્શન થઈ શકે છે, કારણ કે આ શાશ્વતતા છે. ભગવાન નાશવંત નથી એટલે એની લીલાઓ પણ શાશ્વત છે. બીજો લીલાનો સિદ્ધાંત એ છે વિરુદ્ધ ધર્માશ્રયતા.
જય shree Vallabh.
પ્રભુની લીલાને સમજવા માટે ભગવાનમાં રહેલો આ વિરુદ્ધ ધર્માશ્રયતાનો ગુણ સમજવો જરૂરી છે. પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયી છે, એટલે કે એક સાથે બે વિરોધી ધર્મો ભગવાનમાં છે.
જય shree Vallabh.
એ અબુધ બાળક પણ છે અને એ સર્વજ્ઞ પણ છે.
જય shree Vallabh.
એ ઘૂંટણીએ ચાલતો ચાલતો નંદાલયના ઉમરામાં ફસાઈ જાય, આમને ન જઈ શકે ને આમે ન આવી શકે, અને એ જ ક્ષણે એ Putana અઘાસુર બકાસુરને મારનારો પણ છે.
જય shree Vallabh.
ચલવન શીખવત યશોદા મૈયા, યશોદાજી આંગળી પકડીને ચલાવે છે, એ જ ક્ષણે એ દુલિયાને ચલાવનારો પણ છે.
જય shree Vallabh.
પીવત દૂધ સિરાય, ગરમ દૂધને ફૂંક મારી મારીને પીનારા પરમાત્મા છે, અને એ જ ક્ષણે એ દાવાનળનું પાન કરનારો પણ છે. એક જ ક્ષણે એ બાળક છે, એ જ ક્ષણે એ કિશોર પણ છે.
જય shree Vallabh.
આપણને એમ થાય કે 11 વર્ષ 52 દિવસ પ્રભુ રહ્યા બ્રજમાં, તો આવા નાના બાળકે રાસાદિક લીલાઓ કઈ રીતે કરી?
જય shree Vallabh.
અને તમે કોઈ પણ હવેલીમાં પીછવાઈ યાદી જુઓ, કોઈ પીછવાઈમાં તમને બાલકૃષ્ણ દેખાય છે? બધે કિશોર કૃષ્ણ જ છે. તમને એમ લાગે કે આટલા મોટા વ્રજમાં થયા ક્યારે? ત્યાં તો 11 વર્ષના જ હતા.
જય shree Vallabh.
પણ શૃંગાર સમયે તમે પલ્લામાં ઝુલાવો તો એ બાળક છે, પણ રાજભોગમાં નિકુંજનો મનોરથ કરો એ સમયે કિશોર થઈ જાય છે. એક જ ક્ષણે એ કિશોર પણ છે ને બાળક પણ છે.
જય shree Vallabh.
આવા વિરુદ્ધ ધર્માશ્રયી ગુણો પરમાત્માની અંદર એક સાથે બિરાજે છે.
અને આ ગુણને જાણો પરમાત્માના, તો પ્રભુની લીલાને સમજી શકો.
જય શ્રી વલ્લભ.
અને ત્રીજી વાત, આ કૃષ્ણ સર્વ ભાવે ભજી શકાય એવો છે. સર્વ ભાવે એક ભગવાન કૃષ્ણ એવા છે જેની અંદર સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે.
જય shree Vallabh.
સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન.
જય shree Vallabh.
સર્વભાવે, એનામાં બાલભાવ પણ રખાય, એનામાં કિશોર ભાવ પણ રખાય, એમાં પિતાનો ભાવ પણ રખાય, માતાનો પણ ભાવ રખાય, સખાનો પણ ભાવ રખાય, સ્વામીનો પણ ભાવ રખાય.
જય shree Vallabh.
આ વિશ્વમાં એક પરમાત્મા એવો છે જેની અંદર સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે. વિશ્વમાં એના સિવાય બીજા કોઈમાં સર્વ ભાવો સિદ્ધ નથી થઈ શકતા.
જય shree Vallabh.
એક પ્રભુ એવા છે. અને એટલા માટે પ્રભુ કહે, અને એમાં પણ કૃષ્ણ એવો છે ને, એને સંસારના જે સંબંધોથી એને યાદ કરીએ છીએ. કોઈ કે તું ભગવાન અને ભક્ત, આત્મા અને પરમાત્માનો સંબંધ અને ભાવ નથી જાણતો, ઠીક છે, તને માનો ભાવ ખબર છે ને, માની લાગણીઓ ખબર છે, ચલ એમ કર, હું તારી માં બની જાઉં, તું મને બાળક બનીને પ્રેમ કર.
જય shree Vallabh.
અચ્છા, તને બાલભાવ વધારે છે, તો એમ કર, તું મારી માં બની જા, હું તારો બાળક બની જાઉં.
જય shree Vallabh.
તને મિત્રનો પ્રેમ ખબર છે, હું તારો સખા બની જાઉં. તને પતિનો પ્રેમ ખબર છે, હું તારો પતિ બની જાઉં.
જય shree Vallabh.
જે ભાવને તમે જાણો છો એ ભાવને પરમાત્મામાં લગાવો ને તોય કૃષ્ણ ઉદ્ધાર કરી શકે એમ છે. તો લીલા ભગવાનની દિવ્ય છે, લૌકિક નથી. તો આ ભગવાનની લીલાઓ વિશે અમને સમજાવો.
જય shree Vallabh.
અને છઠ્ઠો પ્રશ્ન કર્યો કે ભગવાન જ્યારે ભૂતલ પર હોય છે, બે પ્રકારનો સમય શાસ્ત્રોમાં બતાવ્યો, એક અવતાર કાલ, બીજો અનવતાર કાલ.
જય shree Vallabh.
શાસ્ત્રના ટાઈમ પ્રમાણે ભગવાન જ્યારે પૃથ્વી પર હોય એ સમયને કહેવાય અવતાર કાલ, અને શાસ્ત્ર પ્રમાણે જે સમય પીરિયડ પર ભગવાન આ ભૂતલ પર એમનો અવતાર ન હોય એને કહેવાય અનવતાર કાલ.
જય shree Vallabh.
તો જ્યારે ભગવાન અવતાર કાલ ચાલતો હોય ત્યારે ધર્મ ભગવાનની શરણમાં હોય છે. તો કહ્યું, પ્રભુ જ્યારે સ્વધામ પધારી ગયા પછી ધર્મ કોની શરણમાં ગયો એ અમને બતાવો, તો અમે એનું શરણું લઈએ તો સાચા અર્થમાં ધર્મનું પાલન કરી શકીએ.
જય shree Vallabh.
ધર્મ કોની શરણમાં ગયો? જ્યારે પ્રભુ સ્વધામ પધારી ગયા.
જય shree Vallabh.
ભાગવતજીનું મહાત્મ્ય સમજાવતા પણ એમ કહેવાય છે કે જ્યારે પ્રભુ સ્વધામ પધારી રહ્યા હતા, ઉદ્ધવજી નિકટમાં બિરાજમાન છે, સુંદર સંવાદ થયો છે પ્રભુ અને ઉદ્ધવજીની વચ્ચે, અને ઉદ્ધવજીની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા.
જય shree Vallabh.
કહ્યું, પ્રભુ આપના વગર હું જીવીશ કેમ?
અને આપ સ્વધામ પધારી જશો તો આ ભૂતલ પર જીવો આપનો અનુભવ ક્યાં કરે?
જય શ્રી વલ્લભ.
અને ત્યારે કહેવાય છે કે એ સમયે પ્રભુએ પોતાનું સમગ્ર તેજ શ્રીમદ ભાગવતમાં પધરાવ્યું અને ભગવાને કહ્યું કે મારા અનવતાર કાલમાં કોઈ ભાગવતનો આશ્રય કરશે તો એને સાક્ષાત મારો અનુભવ થશે. અને એટલા માટે શ્રીમદ ભાગવત એ સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. પ્રભુ પોતાનું સમગ્ર મહાત્મ્ય, સામર્થ્ય, સ્વરૂપ આ ભાગવતજીમાં પધરાઈને ગયા છે.
વ્રજયાત્રા કરવાને મહાભાગા શા માટે કહેવાય? અને ભાગ્યના બે પ્રકાર ક્યાં ક્યાં છે? તથા ભક્તિ કરવાનું વૈષ્ણવ તરીકેનું અને કર્મ કરવાનું વ્યક્તિ તરીકેનું ભાગ્ય કેવી રીતે અલગ અલગ છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજીએ કુમુદવનની રચના કેવી રીતે કરી અને વ્રજમાં આચાર્યોની સાથે જવાનું મહત્વ શું? તથા વ્રજમાં દુર્ગાદેવીના મંદિર પાછળની લીલા શું? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.